તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને આજે નાયા નહીં, ખાલી બ્રશ ને એવું કરી ફ્રેશ થઈ ગયા છે. નાવાનું બાકી છે, કારણ કે મિત્રો પેલા લારીવાળા ભાઈનો અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં ફોન આવી ગયો હતો આપણા ઉપર કે જલ્દી આવો, હું આવું છું. તો મિત્રો આપણે જવાનું છે, ફટોફટ ચા નાસ્તો કરી અને બધું કાલનું કાટમાળ બધું કાઢીને મેલ્યું છે, ઉતારી પથરો ને એવું થોભલા ને એવું બધું ભરવા. તો મિત્રો ફટોફટ ભરવા જવાનું. અને ડીગું હું કાલ ઠેલામાં પડીકું લાવ્યો તો કાલનું ભૂલી ગયો તો એ હવે ખાય છે. અને મારા પાસે બાજુમાં બેસી મસ્ત દાંતણ કરી લીધું. ડીગુ, ગુડ મોર્નિંગ. હાલ લેવાળો બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. છાપી દો દાંતણ કહ્યું મેં તો કર્યું મારા પપ્પા અંગાથી, અને હું તો જાઉં છું ગામમાં મારા પપ્પાના અંગાથી. ટાટા. તો મિત્રો મસ્ત આપણો ગરમા ગરમ નાસ્તો આવી ગયો છે, ચા આવી ગઈ છે. આજે નાસ્તામાં વઘારેલો રોટલો છે, પૌવાય છે અને ખીરે બનાવી છે. તો મિત્રો, હા શીખું લાગ્યું તો આ ખીર ખાઈ લો એટલે મસ્ત તારું ગળી ગળી થઈ જાય મોટું. તો મિત્રો મસ્ત મોર્નિંગ મોર્નિંગમાં નાસ્તો કરી અને ફટોફટ બધું પત્રોને એવું લાવી દઈ અને લાઈન પછી મળીએ, તો બન્યા રહેજો. મિત્રો આવી ગયા છીએ આપણા જૂના ઘેર અને લારીએ આવી જાય છે, તો કોંતીલાલને બધા ભરી કરીએ. હાલ લ્યો. તો મિત્રો પહેલાં થોભલા ભરી દઈએ, પછી પેલા પત્રો લઈ લઈએ અને આ ઈંટો ભરી દઈએ. બાકી તો જો ઊંટ ત્યાં ઊભો છે, ડીગી બેને હંગાતી આવે છે આજ તો, ઓગળી ના આવે. તો મિત્રો ફટોફટ બધું ભરી લઈએ અને ભરી અને પછી સીધા જ જતા રહીએ ઘરે, અને ઘેર જઈને પાછું સાપરું બનાવવાનું કામકાજ ચાલુ કરી દઈએ. તો બન્યા રહેજો મિત્રો. મસ્ત લારીમાં પત્રો, થોભલા અને વડાને એવું બધું ભરી દીધું છે. મોડવા મિલાવે સલકીને મોડ થાય, વાટલી ઈંટો ભરી લઈએ એટલે પછી સીધા જ ઘર ભેગા થઈ જઈએ. આજ તો આ બધાને ભેગા કરીને ગમે તે થાય સાપરું બનાવી દીધા વગર મેળવાનું નહીં. મિત્રો પછી ઘેર જઈ અને મળીએ, તો બન્યા રહેજો. તો મિત્રો ઘરેથી લારી ભરી નિકોન અલ્કેશ બધા આવી જાય છીએ. ઊંટ લારી અને ડીગી બેન આટલે. કોંતીલાલ એટલો ઊભી રાખો.
તો મિત્રો, ફટોફટ બધી વસ્તુઓ ઉતારી દઈએ મસ્ત ઠેકોણું જોઈને અને પછી મળીએ, તો બન્યા રહેજો. તો મિત્રો, બધી વસ્તુઓ ઉતારી દઈએ અને પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે દસ અને મસ્ત સાપરાનું બાંધવાનું કામકાજ ચાલુ કરી દીધું છે અલ્કેશીભાઈ. પણ આપણો ટાઈમ થઈ ગયો છે ચા નાસ્તો પકડવાનો, તો મેં ડીગીને બે જણો જઈએ, મસ્ત ખેતરમાં ચા નાસ્તો પકડતા આવીએ અને દવા છોટવાનું ચાલુ છે, તો પતરો બતરો આવીને પછી ચડાવી દઈએ. બાકી બે હજાર ડીગું. તો મિત્રો, ચા નાસ્તો હાલીને આવીને પછી મળીએ, તો બન્યા રહેજો. આજ સાપરું બનાવી દેવાનું છે ગમે તે થાય. દીધું હું દીધું.
આયડો આય તું દિન ચટોડી. ફાસ્ટો ફાસ્ટો જા, ખા, તારા ખાવો હોય ન કોઈ ના.
તો મિત્રો, ચા નાસ્તો લઈને આવતા હતા ને ડીગીના હાથમાંથી મુકાઈ ગયું બધું, તે ડબ્બો ખોવાઈ ગયો નાસ્તાનો ડબ્બો, બધો નાસ્તો ઢોળાઈ ગયો. ખાલી ચા, રકાબી અને ડબ્બાનું ઢોકણું, આ ત્રણ વસ્તુ હાથમાં આવ્યું. હલો બધા. તો મિત્રો, મસ્ત સાડા અગિયાર વાગી જશે અને સરસ આપણો પત્રો મસ્ત ઠેકોણા શેડ તૈયાર થઈ ગયો છે. અલ્કેશને નિકા બધા ઘણી મજૂરી કરી તાણે આવો શેડ બન્યો છે. આવું વાંધો નહીં બનાવે. નેચર બેથી ત્રણ ભેંસો રસી નવી વિવાય છે ને એ ભેંસોની ચિંતા હતી. થોડા થોડા વાયર બાંધવાના બાકી છે, તો મસ્ત ફટોફટ બાંધી દઈએ અને મિત્રો પછી નાહવું પડશે. હવારોના નાહ્યા નહીં, ફ્રેશ થયા નહીં. લેબડો તોડ્યા. તો મિત્રો, શેડ તૈયાર થઈ ગયો છે. અમે ગરમ પાણી મૂકી દીધું છે, તો મસ્ત નહીં કાઢીએ અને નહીં ધોઈ અને સરસ ખાઈ અને પછી જતા રહીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. તો બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. સવારના નાહ્યા નહોતા કારણ કે આપણો ભેંસોનો શેડ બનાવવાનો, તો સરસ મસ્ત તૈયાર કરીને મૂકી દીધો છે. બાકી મિત્રો, ટાઈમ થઈ ગયો છે શૂટિંગમાં જવાનો અને ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. બહાર અલ્કેશ મારી વાટ જોઈ રહ્યો છે, કારણ કે આપણે અલ્કેશને એના ઘેર મૂકવા જવાનું છે. તો મિત્રો, જમવામાં ફટોફટ જમી લઈએ અને જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. મિત્રો, જમવામાં આપણે બનાવ્યું છે કુબીનું મસ્ત શાક છે, ઘઉંની રોટલીઓ છે અને ઓમો છે છાશ અને સલાડ માટે ડુંગળી લઈ લીધી છે. તો મસ્ત જમી લઈએ અને જમીન પછી મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો.
કમ્પ્લીટ શોટ લેવા આવી ગયા છે અને આપણે પીએ મરચા. દેખો, સ્ટ્રોંગ હે, સ્ટ્રોંગ માલ હે, સ્ટ્રોંગ માલ.
તો મિત્રો, દોઢ વાગ્યા છે, શૂટિંગમાં આવ્યા છીએ અને નવી ટી શર્ટનું મુહૂર્ત કરી દીધું છે મમા. એમ ફરજો, જોઈ લ્યો.
તો આ એક ખાઈએ એટલે ચોટી સુધી ઝાટકો આવે.
બાકી ટી શર્ટ કેવી લાગે છે મમાને કમેન્ટ કરજો. અને મરચાંના શોખીન પેલા રહ્યા, હજી પેલા ડાળા રહ્યા ઊભા,
ગમે તેવી લાગે આપણ એ તો
લઈ લ્યો તે એવડો.
ના કાલ નાખી
તો મિત્રો, એ કાલ માટે મૂક્યો. એક કોઠાનું વિતરણ પૂરું થયું, હવે બીજા ઉપર આવ્યા છે.
આગળનું વિચારવાનું.
મસ્ત શૂટિંગ ચાલુ થાય એટલે એક કટ બતાવીએ, તો બન્યા રહેજો.
કેવું લે છે?
મોમા પૈસા ખરા ને અવળા વાપર્યા છે એટલે ભેગા તો કરવા પડશે કે
અલે વાપરવાની વાત નહીં કરતો.
તાણે
આ એને વાઈસ ને પેલા ભેડા અને કાકરી બજારમાં ભાવ છે નહીં, પૈસા આવતા નહીં, ઘેર આવીએ છીએ એટલે હિસાબ માંગે છે.
એ તો પણ વાયુ હોય તો વેચીએ તો હિસાબ આલ લે કે વેચ્યા વગર હાનો હિસાબ આલવાનો.
અલ્યા
બાઈક ના હોય ઘેરથી લઈને નીકળે ને જબલો ભરીને એટલે ઘેર તો બિલ જ જોવે, પૈસા જ જોવે.
મફતના ભાવ આલવું પડે છે બજારમાં, મફતના ભાવ ખર્ચો ઉભો થાય એવો નહીં.
તો પછી કા વવરાય તું
ચકરાવાળાને ઘરના આલવા પડે ત્રણસો રૂપિયા કાલ તો.
તે ભાડું તો લઈ જ લે કઈ નું,
પણ એવું તારી મમ્મીના મગજ નહીં પોકતું કે કોઈ ભાવ નહીં મળતો એટલે
પણ હુકા વાઈન બેહી જવું પડે, ખબર ના પડે કે ચોમાસાનું બધું શાકભાજી આવી જાય, આપણે વાવવાની જરૂર નહીં.
એટલે હું બજારમાં પૂછીને વાપવાનું?
પણ આમાં વાયુ છે એનું તો કોક કરવું પડશે કમ.
પણ આવા ભાવમાં બજારમાં લઈને ના જવાય. એક તો દારો બગાડવાનો, મજૂરના પૈસા નીકળતા નહીં. એટલે હું તો એમ કહું છું, ના હોય તો મસ્ત એક આઈડિયા આવે તારા મામાના મગજમાં.
પાછો એનો આઈડિયા આવ્યો ના હોય તો ડેરી બેસીએ બે જણા બે ટોકર ભરીને.
એટલે બે જણા બેહવાની જરૂર નહીં, બે જણા થોડો ટાઈમ બગાડવાનો હોય.
તાણ પછી તમે કયો છો એટલે વેપાર કરવાનો કોક કરીને
દસ ના ચાલી ઉભા કરવાના છે, દસ રૂપિયા કિલો ત્યાં બજારમાં આલવી, એના કરતા ઘેર બેઠા ચાલી ઉભા કરવા હું ખોટા.
એટલે વખત.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ચાર અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવ્યા છે મિત્રો. બાકી સબસ્ક્રાઈબર મિત્રો આવ્યા હતા આપણા, તો એમને મળવામાં મળવામાં ખાસો બધો ટાઈમ નીકળી ગયો. ટાઈમની કોઈ ખબર પડી ના, પણ કશો વાંધો નહીં મિત્રો, તમે પણ આવો છો તો આવજો, ચોક્કસથી મળજો. ચા પાણી કરશું તો અમે કરશું, તો આવજો ચોક્કસથી મિત્રો. બાકી ડીગીબેન અને મુનોભાઈ એ બહાર રમવા જતો રહ્યો અને આપણે એકલા હાજર છીએ મિત્રો. મસ્ત ચા લઈ લીધી છે અને નાસ્તો લઈ લીધો છે. નાસ્તો બેગમાં છે, હું કાઢી અને પછી ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ મિત્રો. તો બન્યા. તો મિત્રો, અત્યારે વાગ્યા છે છ અને મસ્ત ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે. રિંકેશનું ઘરનું કામકાજ આટલા પહોંચ્યું મિત્રો. અને ડીગું શું થયું? કને મારે કે મુન્ને મુન્ને એવું કર્યું? હા, હું ઘેર આવું, બંધ થઈ જાય ભાઈ. ડાયો છોકરો છે ને તો બંધ થઈ જાય. હા, એમ હું બધો લઈને આવું તો આટલો ઊભી રહ્યું લે હલો. તો મિત્રો, મસ્ત હોજ પડવા થઈ ગઈ છે અને ડીગીભાઈને લોલીપોપ આલી દીધો, તે ખાઈ ગયો, મતલબ કે ફોલાઈ દીધો. હવે આપણે જે છે બરજો બરજો ચરવા માટે, તો એને લેવા માટે બરજો પેલી લેબડી દેખાય ને એટલે છે મિત્રો, તો મસ્ત લેતા આવીએ. બાકી ભેંસો દોવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તેરી લઉં. તો મિત્રો, ભેંસો દોવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે, મસ્ત ભેંસો દોવાઈ જાય. એ બરજો લાઈન ભરી દઈએ પછી દૂધ ભરાવા જઈએ એટલે મળીએ, તો બન્યા રહેજો. બાકી મોસમ એક નંબર થઈ ગયો છે, જોઈ લો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા છ અને મસ્ત દૂધની બેણી રેડી થઈ ગઈ છે. આપણું બાઈક એ તૈયાર છે, પણ પેણે મુન્ને અને ડીગી બે જણા લડે છે, પેલું કે મારા આપવું છે, પેલું કે મારા આપવું છે. તો મિત્રો, કોને લઈ જઈએ જોઈએ છીએ હવે. બાકી તો મિત્રો, વાતાવરણમાં થોડા થોડા ચોટા આવી અને મસ્ત બંધ થઈ ગયા. વાતાવરણ તો પલટોણું છે, હવે જોઈએ છીએ વરસાદ આવે છે કે નહીં આવતો, અને આવશે તો આજે આપણું છાપરું બનાવેલું કાં તો આપણો શેડ બનાવેલો કોમ લાગી જશે મિત્રો. તો મસ્ત દૂધ બૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ અને મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. બાકી દૂધને એવું બધું ટાઈમથી ભરાઈ આવ્યા હતા. લાઇટ બોરું દઈ અને લાઇટ કરીને આવ્યા ને કલાક દોઢ કલાક જેવો ફોન કર્યો એટલે વેળા થઈ જાય. બાકી મિત્રો, ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે અને બધા જમવા બેસી ગયા છે. ડીગી માટે આજે બનાવી છે. ડીગી એવું કહી દઉં મિત્રો, ડીગી અને મુન્ને બે જણો ખાય છે મેગી. બાકી હવે ઘરમાં બધા જમવાનું રેડી કરીએ છીએ. આજે જમવામાં બનાવ્યું છે ચોળણ શેગોનું મસ્ત રસાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે મિત્રો, ઓમાં છે ખીચડી અને દૂધ છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પાસે મળીએ મિત્રો, તો બન્યા. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છે રોડ ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી આજનું હવારનું કામકાજ જોયું તો આપણે નવી ચેનલના શૂટિંગમાં આપણે રજા પાડી હતી, કારણ કે આપણે બનાવવાનું હતું ભેંસો માટે સાપરું, એટલા માટે મસ્ત રેડી તૈયાર કરી દીધું. જૂના ઘેરથી બધો કાઠમાંથી ઓઇલ લાવ્યા અને ઓઇલ હલકે સિવાય ઘણી મહેનત કરી અને પછી શૂટિંગમાં જવાનું હતું જોગમાં, એના એના પહેલાં પહેલાં તૈયાર કરી દીધું. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમે જો કોઈ ચેનલ ઉપર નવા હોય તો મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.